તો નમસ્કાર મિત્રો, આ છે આપણું લીલા મરચાંનું અથાણું. હવે આ લીલા મરચાંનું અથાણું જો સવારમાં નાસ્તા માટે આપણે ઉપયોગ કરી શકીએ છીએ, સાથે સાથે બપોરે જો જમવામાં આપણે શાક સારું નથી હોતું તો પણ આપણે રોટલી સાથે અથાણું લઈને આપણે એક ટાઈમ વિતાવી શકીએ છીએ. તેમજ સાંજે પણ આ અથાણાનો ઉપયોગ થાય છે. અને આ રીતનું અથાણું બનાવવું હોય તો આપણે પોસ્ટની અંદર રેસીપી પૂરી લખેલી છે, જે સ્ટેપ બાય સ્ટેપ તમે ફોલો કરશો તો અથાણું તમારું લાંબો સમય બગડશે પણ નહીં અને અથાણાનો ટેસ્ટ એમને જળવાયેલો રહે છે. અને સાથે સાથે જે એમાં મરચાં હોય છે તે મરચાં જ્યારે તમે અથાણું બનાવેલું હોય છે, જેવી હાલતમાં કડક હોય છે એ જ રીતે કડક પણ રહે છે. તો આ અથાણું એક વખત જરૂર ટ્રાય કરજો અને તમને આવી રેસીપી જો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા મિત્રોને શેર જરૂર કરજો. Thank you so much.